જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના આજના એક નવા વિડીયોમાં. અત્યારે ચોકડીયાલમાં 10 થઈ ગયા છે અને મારે જો બહાર સાફ સફાઈ કરવી છે ને, તો અહીંયા જો આ ખોર વાવેલો હતો ને કાંટાવાળો, તો બહુ વધી ગયો છે. તો હું અત્યારમાં જ આજે ફ્રી થઈ ગઈ ને તેનું કટિંગ કરી નાખું. એટલે આપણે હાલો આનું કટિંગ કરી નાખીએ. થોડું ઘણું જો પ્રિન્સે કાપવા લાગ્યું હતું એટલે કપાઈ ગયું છે. અને આમે જો બધાને દીકરો થઈ ગયો છે, આજ બાર કેટલા ટાઈમથી ઓલું ગંધારું થઈ ગયું છે ને, તો સરખું કરી નાખું. જો હું તો કાપતી હતી કે મારી કીધે કંઈ બહુ કપાણું નહીં, એટલે મારા પ્રિન્સભાઈ વર્ગી ગયા છે કાપવા. કા પ્રિન્સને રવિવાર હોય ને ત્યારે વારો ચડી જાય. ને મીસુબેન તો જો હજી તો ઉઠીને નાસ્તો કરીને નાવા વહી ગઈ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો અહીંયા મારા મમ્મી છે ઓલી ગાડી નાખી દીધું કુંડીઓ.
જય સરસ કા ઓલું કાંટાવાળું હતું ને એ કાઢી નાખ્યું છે અને કુંડિયા હતું જ કા. આ સરસ સરસ ઝાડ વાવી દીધું છે. એક બીજી ડાળખી વાવી છે, એમાં ફૂલ આવે ને કુવાર પાઠું તો છે. એટલે મસ્ત જો ચોખ્ખું બધું કરી નાખ્યું છે. એટલે બહાર બીજું કંઈક વાવીએ ને પણ ઢોર રહેવા નથી દેતા કા, ગાયો ખાઈ જાય છે, એટલે આવું જ વાવવું પડે. એટલે જો સરસ અહીંયા વાવી દીધું છે. જો આ બાજુ મસ્ત ચોખ્ખું કરી નાખ્યું છે અને એક ચંપાની ડાળખી વાવી દીધી છે. અને બીજા આટલા છોડને એવું તો હતું જ, પણ સરસ ચોખ્ખું કરી નાખ્યું મસ્ત એકદમ બધે. જો અમારે ફોર વ્હીલ રાખતા અહીંયા પતરા નીચે, ન્યાય બધું સરસ કરી ચોખ્ખું વાળી ને સરસ કરી નાખ્યું છે. ને જો અહીં ફોર વ્હીલ ધોવે, પ્રિન્સભાઈને ધોવે છે, ધોવાઈ જાય ને એટલે પછી આપણે પાછી ગાડી આપણી જગ્યાએ મૂકી દઈએ.
જો આજ રવિવાર હતો ને તો મારા વાડીએ આવી હતી મારા પાડીને રમાડવા.
હા, એને પાડીને રમાડવા, એને રમાડે નહીં ને તો મીસુબેનને કંઈક થવા માંડે કા. એટલે મીસુબેન જોઈ તો બપોરની આવી ગઈ હતી કા બા ભેગી, એટલે ઘેરે કંઈ વાંચવું નહીં, લખવું નહીં, કંઈ ટેન્શન નહીં ને. હોમવર્ક કરવાનું કીધું ને એટલે મને કે મારે જ તો વાડીએ જવું છે એમ કરીને બપોરની વાડી આવી ગઈ. અત્યારે તો ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને મીસુબેન અહીં જો પાડીને રમાડવા માંડ્યા છે કા.
જો અમે કેટલા દિવસ વાડી આવ્યા નતા તો આમ જાય પપૈયાનું આખું આમ તો ઝાડ હે.
હા, પપૈયાના જો આખે આખામાં પપૈયા ભર્યા છે કા. અને એ નાના નાના કેટલા બધા તો છોડ છે પપૈયાના.
અને નાના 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 આમાં પપૈયા છે આમાં થોડા આ ઝાડ થઈ ગયું.
હા, પાકી જાય એટલે મીસુબેન ખાહે કા.
હા,
અને અમારો જો આંબોય મસ્ત અહીંયા વાવી હતી ને આંબાની કલમ તો આજ વખતે તો વચ્ચે તો વાવ્યા ને 3-4 બરી ગયા હતા, પણ આ મસ્ત થઈ ગયો છે જો એક. કેમ મીસુબેન? અને હવે તો જો મેં ઘઉં વાવી દીધા ને તો ઘઉં મોટા થઈ ગયા છે. ઘઉં તો વાવ્યા ને ત્યારના બતાવ્યા જ નથી કે ઘઉં કેવડા થયા. કેમ મીસુબેન? કે વાડી આવીએ ને તો એટલો બધો કંઈ ટાઈમ જ ન હોય. તો હવે જો અમારે ઘઉં મસ્ત ઉગી ગયા છે. આ તો જાહેર વાવેલી છે કે ઢોરને ખવડાવવા માટેની આ જુવાર છે.
જો અહીંયા ઘઉંમાં જો મસ્ત મસ્ત મોટા મોટા થઈ ગયા છે.
હા, વાવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું કેમ મીસુબેન? એટલે હજી જો અવડા અવડા થયા છે, એટલે એમ તો મોટા થઈ ગયા છે. નકર વહેલા વવાઈ ગયા, વરસાદના લીધે મોડું થઈ ગયું હતું, નકર વહેલા વવાઈ ગયા હોત તો અત્યારે બહુ મોટા થઈ ગયા હોત. અને ઘઉં જો સરસ મજાના ઉગી ગયા છે, એકદમ ઘાટા ને લીલાછમ. અને મીસુબેન તો બપોરના એ બા ભેગા આવ્યા હતા, શું કામ કર્યું બેન? હે, બપોરની આવી હતી તો કામ શું કર્યું તે?
કઈ નહીં.
કાંઈ કામ ને.
આમાં માંડવી વહી ગઈ ને.
હા, માંડવી વધી હતી વીણી ઠેક. તમારે ક્યારામાં જો હજી હજી ક્યાંક ક્યાંક દોડવા દેખાય છે, કેમ કે વીણવાની બાકી રહી ગઈ હતી ને, એટલે મીસુબેન ને બા બે માંડવી વીણતા હતા કા. ને એટલામાં જો થોડોક એક ક્યારો નાનકડો લસણ વાવ્યું હતું, પણ લસણ હજી નાનું નાનું છે. એ લસણ વાવી દીધું હતું એટલે ઘરે ખાવા પૂરતું થઈ જાય. અને અહીંયા જો શાકભાજી વાવેલું છે, મરચીના ને રોપ વાવેલા છે, રીંગણીના. રીંગણી ઓલી બાજુ છે. તો હજી તો કાલે જ મારા મમ્મીએ જો હજી તો રોપ લઈ આવી અને એ વાવી દીધા છે, એટલે હજી તો થાય તા તો બહુ વાર લાગશે. ને જો અહીંયા મેથી વાવેલી છે, ધાણા ને મેથી ને એવું પણ એ બહુ નાનું નાનું છે. થોડોક ટાઈમ થાય ને ત્યાં મેથી સરસ મોટી થઈ જાય. અને અહીંયા વાવેલા છે ધાણા, ધાણા હજી એકદમ નાના નાના છે.
જો અહીંયા આવી હતી ને બા ભેગી, તો અહીંયા જો મેં હે ને અહીંયા આ બધું બનાવ્યું હતું.
હા, જો એણે અહીંયા ધોરિયો હતો ને વચ્ચે, તો એ ધોરિયો વીખી નાખ્યો. અને એમાં જો અહીંયા એ મને કે મેં લીસું લીસું કરી નાખ્યું અને જો બનાવ્યું છે મંદિર જેવું. શું બનાવ્યું છે?
મને નથી ખબર.
હા, તને નથી ખબર ને. એ ઘઉં ઉપાડીને દાદા ખીજાવાના છે.
હવે નથી ઉપાડ્યા.
તો
ત્યાં આવું હતું જ.
અહીંયા આવું હતું જ. હે, તો આ વચ્ચે જો ધોરિયો બનાવ્યો હતો ને પાવા માટેનો, હળંગ જો આમ ધોરિયો હતો, તો મીસુબેને જો આવું કરી નાખ્યું ગાંડી કા.
એમાં મેં
હાલો હાલો વાડીએ, નકર જો અહીંયા આવશો પછી ઓલા રોજડા આવે ને બટકું ભરી જાય.
એ કેવા હોય?
તેને જ જોઈએ ને, અહીંયા આવે રોજ.
હું આવી અહીંયા નહીં, પછી જોઈ કે રોજડા કેવા હોય.
તું અહીંયા તું રહેજે રોજડા જોવાનો, અમે તો જઈએ. હાલો.
અરે જાઓ.
હા હાલો.
જો એક આમ બપોરે એમ હતો, એ તો તૂટેલો જ હતો.
હા, મીસુબેનને ત્રોપા પીવા હતા ને, તો બહુ એડા મોટા મોટા જ નથી, નાના નાના જ હતા ને ઓલી સાઈડ બે મોટા હતા, તો એ કે મને આંબી દો ત્રોપો. નહીં નીચે પડ્યો ને તો હજણો ફૂટી ગયો ને મીસુબેન જો એમાં એ પાણી અડધું તો ઢોળાઈ જઈશ જો. તો જો એક બે મોટા હતા તો મીસુબેન એને પપ્પાને કીધું, તો હવે એને પપ્પા આંબી દે છે. એક તો નીચે પડ્યો તો તૂટી ગયો. હવે બીજા નાના નાના છે, નથી મોટા બહુ. મોટા હોય તો પાણી હોય, પણ મીસુબેનને તો તોય પીવા જોઈએ જ.